kankrej ગૌ માતાનું થોડું સંશોધન કરી રહ્યા છીએ અને ખૂબ જ પ્રેમથી kankrej ગાયોના સંવર્ધનની અંદર કાર્ય કરી રહ્યા છે, શોખથી ગાયો રાખી રહ્યા છે. તો રાજુભાઈને હવે મારે એટલું પૂછવું છે, રાજુભાઈ, kankrej ગાયની આપણે ઓળખ કેળવવી હોય તો ઓળખ આપણે કઈ રીતે કેળવી શકીએ? તો આમાં તમે અમને બતાવો.
kankrej ગાયની સાહેબ લાક્ષણિકતા તમારે જોયું ને તો પહેલાં એક ગાયનો સિંગનો આકાર ચંદ્ર આકાર, આગળ બી હોય પાછળ બી હોય, મેન આકાર આ જોવાનો, ચંદ્ર આકાર બનવો જોઈએ.
હમ
પછી મેન એની જે આ બે આંખો વચ્ચે જે ખાડો પડતો હોય ને એ કાંકરેજમાં બહુ માયને રાખે છે.
હા.
દેશી નસલ હોય ને તો એનું કાંકરેજમાં જે ખાડો પડ્યો હોય ને એ ના પડી શકે, અને એનો જે આ ખૂંદ એ એવી હોય છે, ભારે હોય છે.
હમ હમ
પછી એનું બોડી સ્ટ્રક્ચર તમે જુઓ એકદમ સ્ટ્રેટ લાઈન હશે.
હમ
બીજી નસલ હશે ને તો એનો ઉબડ ખુબડ હશે. પછી એના જે કાન હશે ને એ એકદમ સ્ટ્રેટ સીધા હશે કોઈ.
બરાબર, સીધા આમ ફફાડો મારે એવા.
હા હા અને બીજાની જે દેશી નસલના કાન હશે ને એથી ગોળ વળેલા હશે.
હમ
એટલે કાંકરેજની લાક્ષણિકતા આ રીતની અલગ પડતી દેખાઈ જાય. આપણે જોઈએ ને એટલે આપણને અંદાજે જ આવીએ કે આ kankrej છે એમ.
અને બીજી શું વિશેષતાની તાપમાનની વગેરે કઈ રીતે એનું હોય છે?
તાપમાનમાં સાહેબ કોઈ બી ગમે એટલો ગરમી પડતી હોય ને, તમે લગભગ અત્યારે તો નોર્મલ છે, પણ વૈશાખ મહિનામાં આવો ને તો આ ગાય દોઢ વાગે ખેતરમાં ખુલ્લી ચરતી હોય અને તડકો લાગે જ નહીં.
ગીર ગાયો બધા ઘરે ઘરે રાખતા હોય છે, ગીર ગૌ માતા પણ બેસ્ટ જ છે, પણ એનાથી kankrej કઈ રીતે અલગ તરી આવે છે?
ગીર ગાય ગીર ગાયથી કાંકરેજનું અલગ તરી આવવાનું કારણ એક રફ એન્ડ ટફ રહી શકે છે. આરી ચોમાસામાં, શિયાળામાં, ઉનાળામાં, ગમે ત્યારે કોઈ બી ઋતુમાં આરી સેટ થઈ જાય અને કોઈ તાવ, કોઈ બીમારી, કોઈ લાક્ષણિકતા એને લાગુ પડતી નથી એમ.
હા. અને બીજું કે એવું બધા કહેતા હોય છે કે ગીર ગાયો વધારે દૂધ આપે, એચએફ ગાયો વધારે દૂધ આપે, તો ખરેખર શું kankrej ગૌ માતા ઓછું દૂધ આપે છે એવું છે?
ના, kankrej ગાયમાં દૂધ હોય છે, પણ એની જે એની સાચવવાની પદ્ધતિ છે ને એ થોડી અલગ છે. આ ખેતરમાં રફ એન્ડ ટફ ચરે એટલે ચરવા મળે ના મળે એ પ્રમાણે દૂધ આપે.
હમ
આને જ જો ગીર ગાય ગોળી ને એચએફ ગાય ગોળી આપણે સાચવીએ ને તો આ બી નવ પ્લસ દૂધ આપી શકે.
બરાબર.
આના પાસે એટલી કેપેસિટી છે.
અને બધા લોકો એવું કહેતા હોય છે કે ગીર ગૌ માતા છે એ શાંત હોય છે અને kankrej હોય છે બધાને મારતી હોય છે, તો ખરેખર શું છે?
ના, એવું એ વાત સાચી તમારી, પણ એમાં કેવું છે, એ માલિક પ્રેમી હોય છે.
હા,
એના માલિકને જો કોઈ હાનિ પહોંચાડે ને તો એ તરત મારી શકે, માલિક ઉપર કોઈ દિવસ હુમલો નહીં કરે, એટલી વફાદાર છે.
બરાબર. હા, આપણે ધારો કે અઠવાડિયા સુધી એક ધારો કોઈ અજાણ્યા માણસ પણ આવતા હોય તો પછી એને ના મારે એને.
ના, તમે દસ દિવસ મારા ઘરે રહો ને રોકાવો ને તો પછી એ તમને પહેચાની જાય પછી.
હા, બધા એવું પણ કહેતા હોય છે કે kankrej છે એ દોતી વખતે લાતો મારે ને એ બધું ખરું?
ના, કોઈ દિવસ નહીં.
બીજી ગાયો મારે પણ kankrej એના માલિકને ક્યારેય?
ના, અમારે અનુભવ એ ક્યારે પહેલા વેતરમાં હોય એટલે બે ત્રણ દિવસ એને જે આંચળ ઉપર ગલી થતી હોય એટલે એક બે દિવસ એવું લાગે, પણ એવું અમારા પાસે કોઈ દિવસ એવું બન્યું નથી એમ.
પછી ધારો કે કોઈ માણસ ફરી જાય તો પછી ના દોવા દે એવું કઈ ખરું?
હા, એ ખરું. એને જો એક હા ઘરના માણસને દોવા દે, પણ બીજો બહારનો કોઈ આવે ને તો પાંચ દસ મિનિટ એને ઓળખાય રહી, ચેક કરે પછી એને દોવા દે, એકદમ તો ના પહેવા દે.
ઘરમાં ઘરના માણસ કોઈ પણ દોઈ શકે. બરાબર. હા, બરાબર. તમારી દ્રષ્ટિએ તમારો કેવો અનુભવ રહ્યો kankrej ગાય?
કે kankrej બેસ્ટ છે અને આપણી મધર બ્રીડ છે.
બરાબર.
આપણી જૂનામાં જૂની ભારત વંશની મધર બ્રીડ્સ કહેવાય ને તો kankrej કહેવાય.
ગૌવંશ આપણા દેશી ઘણા બધા છે ભારતમાં, પણ kankrej બ્રીડ છે ને એ આપણું મધર બ્રીડ છે.
અને આના દૂધની વિશેષતા શું? કાંકરેજનો સ્વભાવ આવો તીખો છે થોડો, તો એના એના દૂધ પીવાથી શું વિશેષ ફાયદો થાય?
હા, આનાથી જે તમે એ કહું છું, બે બાળકો લઈ લેવાના, એકને ગીરનું આપવાનું, એકને કાંકરેજનું, કોઈ બી બીજી ગાયનું આપો, ભેંસનું આપો, પણ જે બાર મહિનાનું બાળક હશે ને પાંચ વર્ષનું થશે ને એટલે જે એની દૂધની લાક્ષણિકતા હોય એ બાળકમાં દેખાઈ આવશે.
બરાબર, એક્ટિવ,
એની હા એક્ટિવ, એની મગજ શક્તિ, એના શરીરની રિષ્ટિ પિષ્ટિ બહુ મજબૂત બનશે એમ, વફાદારી બધી રીતે.
વફાદારી. બરાબર
એનામાં સો સો ગુણ હશે ને એનામાં દેખાઈ આવશે બાળકમાં.
બરાબર. તમને કેવું લાગે છે અત્યારે તમે આટલી ગૌ માતાઓ રાખો છો તો તમને આમ અંદરમાં અંતરમાં કેવી અનુભૂતિ થાય છે કે આ ગાયો મારા ઉપર ભારે પડે છે કે ગાયો રાખું છું તો હું સુખી છું, એ તમને કેવો અનુભવ થાય છે?
ગાયો રાખું છું kankrej તો હું બહુ એકદમ સુખી છું. મારા જેટલો સુખી અને આનંદ જાય છે એમ.
હમ
આ જે ગાય માતાને જે પ્રેમ કરીએ ને એટલે તમારું શરીરનું જે ટેન્શન હોય ને એ બધું દૂર થઈ જાય.
બરાબર. તો દર્શક મિત્રો, ખાલી એટલું જ તમને કહેવાનું કે ભારતની અંદર ચાલીસ કરતા પણ વધારે ગૌવંશ એટલે કે ગાયોના એટલા પ્રકાર છે.
હા, દેશી ગૌવંશ આપણો
તો જ્યાં તે તમે જે પ્રદેશમાં રહેતા હો એ ગાયને રાખો. એવું જરૂરી નથી કે તમે ગીરને સૌરાષ્ટ્રમાંથી ઉઠાવીને અમદાવાદમાં લઈ આવો, પછી એને અમદાવાદથી ઉઠાવીને ત્યાં લઈ જાઓ.
અહીંયા નહીં ફવાડે, નહીં નહીં ફવાડે.
બધે અલગ અલગ હોય છે. ક્યાંક શાહીવાલ છે, ક્યાંક રાઠી ગાય છે, ક્યાંક ડાંગી ગાય છે, એવી અલગ અલગ પ્રકારની નસલ ભગવાને આપેલી છે.
હા
તો તમે જ્યાં રહેતા હોય એનું જો સંવર્ધન સારી રીતે કરશો તો એ ગાયના ગાય પણ બચશે, એની પેઢી પણ બચશે અને દૂધની ક્વોલિટી પણ જળવાશે. અને રોડ ઉપર જે અત્યારે બધી ગાયો મિશ્રિત રીતે રખડતી હોય છે એવી રખડવા નહીં મળે.
હા હા, બરાબર.
અમારા એક મિત્રે અમને વાત કરેલી કે સાચી ગૌ સેવા એ શું છે? તો ગાયોનું સંવર્ધન થાય. ધારો કે kankrej ગૌ માતા છે, તો kankrej ગૌ માતા હોય તો એની સાથે પ્યોર kankrej નંદીનું જ મિલાપ થવો જોઈએ, જેથી કરી ક્રોસ બ્રીડિંગ ન થવું જોઈએ, જેથી કરીને આવનારી પેઢી પણ સુધરશે અને ગાયો રોડ રસ્તા ઉપર નહીં રખડે.
આવતી આવતી આવતી. હા, બસ એમાં ક્રોસ બ્રીડિંગ ન થવું જોઈએ. હા, અને ગાયનું જે એનું આગળનું જેનું છે ને જળવાઈ રહેશે એમ. ગાય લુપ્ત થતી બચી જશે.
હમ
અત્યારે હાલ આપણા દેશમાં જે kankrej, પ્યોર kankrej મળવી બહુ કાઠી છે.
હમ
આ તમે જોઈ શકો છો, મારવાની લાત તમે વાત કરીને અને અત્યારે કેટલી ઈજા છે, તો બી અત્યારે હમણાં આપણે સાંજે દોશું ઘેર જઈને, કોઈ પગ આગો પાછો નહીં કરે.
હમ હમ તો દર્શક મિત્રો, તમે શું વિચાર્યું કે કઈ ગાય તમારે રાખવી જોઈએ એ ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવજો. નમસ્કાર.